હું મારિયા ખાન, Bhavnagar Media થી. નવસારી મહુવા મુખ્ય રોડ પરથી ફૂલવાડી અને કોદાદા ગામ પાસે એક હાઈવા ગાડી નંબર DD 01L 9750નો ગાડી ડ્રાઈવર ચિક્કાર પીધેલી હાલતમાં ફૂલ સ્પીડ ઝડપે રોંગ સાઈડમાં આવી રહ્યો હતો અને સામેથી એક એક્ટિવા બાઇક આવતા એક્ટિવા બાઇક ચાલકનો બચાવ થયો હતો. અને અવારનવાર આ રોડ પર આવા ડમ્પર ચાલકો ફૂલ સ્પીડમાં પીધેલી હાલતમાં પોતાની મનમાની કરી રોંગ સાઈડ ગાડી ચલાવે છે અને આવા સમયે સ્થાનિક લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. તો આવા ફરીવાર બનાવ ન બને તે માટે મહુવા પોલીસનો સંપર્ક કરી અને પોલીસને જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક ધોરણે મહુવા પોલીસ ઘટના સ્થળ પર આવી ડ્રાઈવર અને હાઈવાને મહુવા પોલીસ સ્ટેશન ખાતે ખસેડવામાં આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. વધુ માહિતી માટે બન્યા રહો Bhavnagar Media સાથે. નમસ્કાર, ધન્યવાદ.
પીધેલી હાલતમાં છે. આ ત્રણ છોકરા મારી સામે, મારી નજરની સમક્ષ બચી ગયા લોકો. ની કરો, સમજો કે આ બીજો જન્મ થયો એ લોકોનો. બાકી પથારી ફેરવા જતા અત્યારે 108 દોડતી થઈ જશે.
અત્યારે હાલ આ બનાવ ક્યાં બન્યો છે?
મહુવા કોદાદા ગામે.
તો શું હાલતમાં હતી પરિસ્થિતિ અત્યારે?
એકદમ પીધેલો, ડ્રાઈવર પૂરેપૂરો પીધેલો છે.
હા હા
ડ્રાઈવરથી ઊભું રહી શકાતું નથી.
ને એના માલિક કહે કે હા, છોડ દો. એ ડ્રાઈવર કે મને મારી લો, તમે જેટલો મારો એટલો માર લો.
એના માલિકને કોન્ટેક્ટ કર્યો? માલિકે કંઈ કીધું, જણાવ્યું તમને?
ના, કઈ નહીં, પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ.
એવું છે.